વલસાડના ધરમપુરના વિજ્ઞાન કેન્દ્ર પર પોલીસ પહેરો ગોઠવ્યો. વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઇમેલને પગલે પોલીસ એલર્ટ. વિજ્ઞાન કેન્દ્ર અને આસપાસના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ. ધરમપુરના જાહેર રસ્તાઓ પર પણ ઠેર ઠેર પોલીસ ચેકિંગ. કોલકાતાના વિજ્ઞાન કેન્દ્ર પર વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો, જેને પગલે દેશના તમામ વિજ્ઞાન કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. વલસાડ જિલ્લામાં પણ પોલીસે ઈમેલને ગંભીરતાથી લઈને જરૂરી કાર્યવાહી હાથ ધરી. વલસાડના ધરમપુરના વિજ્ઞાન કેન્દ્ર પર પોલીસ પહેરો ગોઠવ્યો. વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલને પગલે પોલીસ એલર્ટ. વિજ્ઞાન કેન્દ્ર અને આસપાસના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ. ધરમપુરના જાહેર રસ્તાઓ પર પણ ઠેર ઠેર પોલીસ ચેકિંગ. કોલકાતાના વિજ્ઞાન કેન્દ્ર પર વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો, જેને પગલે દેશના તમામ વિજ્ઞાન કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. વલસાડ જિલ્લામાં પણ પોલીસે ઈમેલને ગંભીરતાથી લઈને જરૂરી કાર્યવાહી હાથ ધરી.